આણંદમાં પાંચસોથી વધુ આરોગ્ય કર્મીઓની અચોક્કસ મુદતની હડતાલ કરીને ટેકનિકલ કેડરમાં સમાવેશ અને ખાતાકીય પરીક્ષા રદ કરવા માંગ કરાઈ. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નેતૃત્વ હેઠળ આણંદ જિલ્લા પંચાયતના આરોગ્ય કર્મચારીઓએ અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરી છે. આ હડતાલમાં સમગ્ર જિલ્લાના પાંચસો કરતાં વધુ આરોગ્ય કર્મચારીઓ જોડાયા છે. કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં ટેકનિકલ કેડરમાં સમાવેશ અને ખાતાકીય પરીક્ષા રદ કરવા જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. આ હડતાલને કારણે જિલ્લામાં અનેક મહત્વની આરોગ્ય સેવાઓ પ્રભાવિત થઈ છે. હડતાલમાં જોડાયેલા આરોગ્ય કર્મીઓને કર્મીઓએ રામધૂન બોલાઈ હતી અને તેમજ "હમારી માંગે પૂરી કરોના નારા લગાવ્યા હતા. આણંદ જિલ્લા આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ સહિતના હોદ્દેદારો જણાવે છે કે મુખ્ય બે માર્ગો સાથે મુખ્યમંત્રી, વિધાન વિભાગના મંત્રીઓ તેમજ સચિવને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં અત્યાર સુધી ટેકનિકલ કેડરમાં સમાવેશ કરેલ નથી. તેમજ ઉચ્ચતર પગાર ધોરણ જે કર્મચારીઓનો હક છે, પરંતુ તેમાં પણ ખાતા ખાતાકીય પરીક્ષા નાખીને કર્મચારીઓને તેમના લાભોથી વંચિત રાખેલા છે. માટે આ ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગણી કરેલ છે. જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલન ઉગ્ર બનશે.